એ મારા વહાલા શ્રીઓ, મને છે ને તમારા ઉપર એટલો બધો ભરોસો છે કે તમારા ઘરવાળાને હોય એથી જાજો, એને છે જ, પણ એથી જાજો મનસુખભાઈને છે કે તમારું ઘરમાં હાલતું જ હશે. અને જો ખરેખર હાલતું હોય ને તો ગાયના ઘીનો ડબ્બો લઈને જ જમવા બેસવાનું. મનસુખભાઈ પાંચ વાગે ઉઠે ને એટલે એક ચમચી ગાયના દૂધની ચામાં એક ચમચી ઘી નાખીને પીવે, એક કપ ચામાં એક જ વખત ચા પીવાની. પછી સવાર બપોર સાંજ બાજરાનો રોટલો કે રોટલી તરહ તરહના ચોપડવાના, આરપાર નીકળી જાય. બધી મીઠાઈ ગાયના ઘીની જ ખાવાની અને ક્યારેક ઈચ્છા થાય તો ભાખરી સાથે ઘી ગોળ રોટલા સાથે ખાવાનું. ભરપૂર ગાયના દૂધ ઘી ખાવાના. ચરક સંહિતામાં કીધું છે, સુશ્રુત સંહિતામાં, ગાયનું ઘી શરીરની સાતે સાત ધાતુ, લોહીથી લઈને હાડકા, અંદરની મજ્જા અને શુક્ર, એની પૂર્તિ કરે છે. સો વર્ષનું આયુષ્ય આપે છે. મગજને પોષણ આપનાર એક જ પરમ પદાર્થ છે ગાયનું ઘી. અને સુખી માણસના સાંધા વયા જાય એનું કારણ ગાયનું ઘી ખાતા બંધ થઈ ગયા. પશ્ચિમના ડોક્ટરોએ ભ્રમણા ફેલાવી કે ઘી બંધ કરજો, નહીતર કે હૃદય રોગ થશે ને વજન વધશે ને. આ સંપૂર્ણ અસત્ય છે. તમે આયુર્વેદના કોઈ પણ ડોક્ટરને પૂછો કે ગરમ દૂધ, ગરમ ચા, ગરમ ખીચડી, કઢી, ભાત, શાકમાં કે ગરમ શીરો, એવી ગરમ પદાર્થ સાથે ઘી ખાવાથી શરીરમાં જે વધારાની ચરબી બધી ઓગળી નીકળી જાય છે, લોહીની નાડીઓ ચોખ્ખી થઈ જાય છે અને સો વર્ષથી વધુ હૃદય કાર્યરત રહે છે અને મગજ જીવીએ ત્યાં સુધી સોથી ત્રણસો વર્ષ કાર્યરત રહે છે. આંખોનું તેજ વધે છે. આજે ઘોટણ જાય છે, બરાબર, પછી ચારે બાજુ વંધ્યત્વ અને આઈવીએફ સેન્ટરો ખુલતા જાય છે. બાળકોને આંખોમાં ચશ્મા છે, તરુણાવસ્થામાં સફેદ વાળ થઈ જાય છે. એનું પ્રધાન કારણ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાવાળો તો ખોરાક છે જ, પણ ગાયના ઘીથી દૂધથી આપણે વિમુખ થયા ને એ છે. ત્યારે અમે સન બે હજારમાં ગીર ગાય આપણા આંગણે, કાંકરેજ ગાય આપણા આંગણે યોજના ચલાવી અને આખા દેશમાં એનો વિસ્તાર કર્યો. અમે પોતે આંગણે પંદર ગાયો પાળીએ છીએ, ઘરમાં ભરપૂર માત્રામાં ગાયના દૂધ ઘી ખાઈએ છીએ. તો દિવ્ય આરોગ્યની પ્રાપ્તિ માટે, દીર્ઘાયુ માટે, દિવ્ય સંતાન પ્રાપ્તિ માટે અને સ્વાદ બ્રહ્મની અનુભૂતિ માટે મારા વાલા ભરપૂર માત્રામાં ગાયના દૂધ ઘી ખાય, દિવ્ય જીવનની પ્રાપ્તિ કરો. મનસુખભાઈ સુવાગીયા.